શું હળવે હળવે હેડે છે.
આવું છે આટલું જલું પડે.
ફરક લ્યા.
એક તો આ દુકાન વાળા મને તો ઠેલી આલી નહીં ખરેખર, તો આજ તો તું વસમાં ના આવ્યો જ નહીં
તમે સાઈડમાં રહેજો, આ બતાવજો.
લા ઠેલી આલી એમને.
તો દુકાન વાળાને છે ને હું આ ભાજી નાખો તેમ. અમે હવે તો જબ્બર તો મગજ તો અમે જુદ છે. હાલ ચો ફોડે આમ તો હવે ખરેખર જબ્બર તો મગજ તો જુદ છે.
એટલે ફોડવા જો કોઈ. હું કામ કરું, હું મારા ઘેર લઈ જઉં, છોકરાને આલ્યું હું.
અબે સાલે.
લા પેલા ઝઘડો કરવાનો છે.
એમ નહીં કરું, મારે છે ને અમે હાથમાં ખાણે આવે જબ્બર.
કેમ? હા
આજ તો કોન્યા ટોળા છે ને જઈને બધે પાડવા છે, મજા આવી જાય ખરેખર.
હા, એ એ હોય ને લ્યા, સાચી વાત છે ને. તારા ચેન્યાને છે ને શેટું લેવાનું હું કરતા તું જતો હોય છે.
તું છે ને પાછો ડુંગળીનો બહુ લેટવો છે, એના પાસે
ઓએ ઓએ
આજ તો ટેટો પૂરો હેઠે જઈને
ડુંગળી ખાવા બહુ જતો રહે છે.
ઓએ, લે કા તું તો તારા થઈ જાય ઉડી પર કે એ
મોસા હેઠે જઈને ના આવડું લ્યા, હું તો ટેટો પૂરો હેઠે જઈને મત તો રીસડી આજ તો જબર હિંમત થઈ તો
ઓએ તારે
અને આજ તો પેલા શર્માજી ને આજ તો પેલા ચેન્યા ને
ઓએ
મોપતા નહીં
ચેન્યા તો હે
અને મોબતા ને આજ તો ફેજી
નહીં છોડો આજ તો.
અરે હવે છે ને, અરે હવે એના તોચા હું કાઢી નાખવી છે.
નાખવાય.
મારે તો કાશીનો પૂરો છે, કાશીનો મોસા હેઠે ને પગે.
તમે સો દાજો આ મો પેલા ચેન્યા ને છે ને ધોચામ જઈને શેઠ ફોડતા હું
હા હા, બરોબર છે.
ઓવે
સૌ લડતો.
તારે પછી હવે મજા આવશે. તમે હળો અહીંયા હળો ખાલી.
હા,
આજ તો પગે ફોડવા છે ટેટા.
આજ તો છે ને મારે તો પેલું હારી જ જવા જેવું છે.
હા, આ કોંજી ટોળા વાળા તો અમે પેલા નેના હતા તો બીવાતા.
શેઠથી એને તો દબાવતા આયા જ છે. આપણે આપણી ચો આપણી ચો ગોઠા જ જઈએ એમ.
હા, અમે બીએન મરી જ હોય છે. કારણ કે પેલા પેલા ચેન્જી અમે ખાલી હવે આજે તો એટલો જલો પાસ ઉડી હશે ને, હવે ઉભો નહીં રે એટલા.
હા, એ પેલી અગરબત્તી હળગાવી, અગરબત્તી છે
ઓવે
ઓમાં પડી જ હતી.
લાઈ લાઈ
હગાવ હગાવ
ખબર શું નહીં, પકડ દો.
લેવા ગયેલો પકડો.
હા
લો હવે તાર કોંજી વાળાને ખબર પડે છે કે શેરજી વાળા આયા.
હા, તમાકો કર્યો એમ બાકી.
હા,
લાવ આટલે આટલે રહી જવા દે, આટલે રહી.
એટલે હવેથી કોઈ ને વાળા ટેટો લે ટેટો.
આ તમે જોવો ખાલી હવે.
તમે જોવો હમણાં તો ખાલી હમણાં જાય હમણાં શરણાત કરતી.
લા કાશીનો લ્યો કાશીનો.
એટલે શરમાઈ, હું શું કહું, આપણે પેલા શેનજી ટોળા વાળાનું કોઈ કરવાનું કે નહીં કરવાનું?
હા હા,
દિવાળી લગતી આવી એન
એ તો અમે આપણી વળી કાયમ જ દબાવતા રહ્યા છે ને, ઉણે વળી દબાવશે.
દબાવજે દબાવજે વળી, મચો વળી પેલું છે.
છે જ કે વળી તાર બા
પણ એ આ તો ડુંગળી ખવરાઈ ખવરાઈને પેલા જેન્યાન તો એટલો પેલો ચીક ચીક કેટલી ડુંગળી ખવરાઈ યાર.
મારી દોઢ મણ ડુંગળી કઈ જોઈ તે.
હાલી આ જોજો,
હા તો પણ કેને પૂછીને ખવરાઈ હતી?
પણ હવે કાયમી ભેગો રહે તો શું કરું?
આપણું ને આપણું આપણા પાસેથી
મારા હંગા સંગાત આવતો હું દોઢ મણ ડુંગળી ખવડાઈ ગયો.
પણ હવે તારા જ હોમાં પડે છે કે તારી ડુંગળી ગઈ
એ તે આ તમને ખબર પડશે કે હમણે
પણ એમ ને
એ.
આવે એટલે
આ તો આપડી ઈ આપડી ડુંગળી ખવરાઈ ને તો ઈને હોમાં હેમચ વાળા કરે યાર.
હવે લેવા જેવા
મારી
આપડે તો ખવડાવવાની આવે ડુંગળીઓ,
વગણ ખોટી
પણ કાયમી મારા હંગાત હંગાત આવે રાખ ઘેર મેં વળી ડુંગળી ખવડાવતો જો ખરા.
પણ હજી પર તો
આ તો
પણ ચો ખવરાવાની આવે છે.
છોડવા તો નહીં,
આ તો ટોટલ મારી તારે ખબર પડી દોઢ મણ ડુંગળી ખાઈ ગયો મારી.
એ એ
પણ એ હવે નહીં છોડવાના અહીંયાને.
આ રિયાને ખબર પડી જાય હમણે.
એ હલકી શેનસી ટોળા વાળાને તો એવું હાલવું હે કે બાર મહિના ઈયા જ કરે કે ના પેલકી અમારા ઉપર ટેટા ઈયની ફોડ્યા હતા.
એ સાચી વાત
એ તો બારો બાર મહિનાથી આપણે દબાવતા આયા છે કે અંતે.
હા
અંધારે.
બીવા તો નહીં ને તું?
અરે હું તો આખી તોપ છોડું, તમને ખબર નહીં.
પેલા અમે બેઠા જો રાજ સકડી કઈ લોકો તમે ભમાવતા.
હમણે જુઓ, હમણે ખાલી હે.
આયુ સેનજી ટોળું આયુ.
શેનજી ટોળું આવ્યું લ્યા લાગે ચોકી.
આયુ. આજે તમે દબાવવા જ આયા
પડ્યો લાય, મોય પડ્યો ભાઈ કે મોય પડ્યો લાય.
હા, હમણે બારો
એમ થોડા બીવાય એવા છે કોઈ.
તારે આજે એને એક ખબર પડે.
આયા આયા.
શર્માજી
લ્યા પૂરો કાશીનો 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 લ્યા.
ઘર ઘર વાગણે આવી લે આઈને
ના હેડો ને
હળગાવો.
આઈને ટોપલી ગોળ છોડે.
તમારે ન્યા આવે ન્યા આવે ન્યા.
આઈ જો મેદાનમાં આઈ જો મેદાનમાં.
ને હવે હેડો આપણે મેદાનમાં ખબર પડે.
મેદાનમાં આવો.
હા, હેડ્યા જ કે.
આજે પેલા શેંજીડા વાળા હરાવા જ છે.
વરહુંજી રાવણ ઊંડની શું
સો ટકા
ઓવે
ખાધા?
જો આ વાત છે.
લે આ ઉભા કે હળગા હવે હળગા હવે પૂછા વગર હળગાવો.
આ ભાગ લ્યા થોડો લ્યા હવે થોડો
લે પેલા જોઈ ગયા, એ બીએન કરતો થઈ ગયા.
કોઈ ના આવે લ્યા, મોપતે કોઈ આવે લ્યા.
ટેટો લાય, ટેટો ટેટો ટેટો.
લ્યા મોપતે એ હવે જો કે એને પણ હવે લ્યા ટેટો પૂરો ટેટો.
જો લે મબતે હું અડાડો.
હેર ફોડો, હેર ફોડો.
થોડો થોડો શર્માજી લે.
અલ્યા શર્માજી હાલજો મન અગરબત્તી હાલજો મન.
એટલે આ કોંજી વાળાને ખબર પડવા જોઈએ કે કે ના કે સેનજી વાળા સી.
એમ ના ફૂટે.
મોબાઈલની પથારી ફેરવી નાખો હાલ.
લ્યા મોપતે વાળાનું કોઈ ના આવે આપણા આગળ લ્યા, ફોડો ફોડો લ્યા.
ખાલી ધડાકા થાય.
કોઈ બધા સુરસુર્યું ને એટલે સુરસુર્યું.
છે આ તો સેનજી વાળો છે.
આ તો બધા છુરછુરિયા છે, ઓને જિંદગી ભર છુરછુરિયા
વાળા લ્યા.
જરા માથું ફોડો.
જ રહેવા.
એમ તો ના બીવો કજીએ.
હળગાવો લ્યા. લ્યા જીવે ચોય લેવાનું, જીવે કે નહીં ચાલતી.
એમ થોડા માઈક આગલી
આય આય
હવે લ્યા કોલજી વાળાને આલ્યો.
હવે હવે હવે
લ્યા શેંજીડા વાળા હવે છોડે હવે.
વાર રાખજો, ખાલી વાર રાખજો.
ના થાય.
અલા ફૂટી.
આલ્યો આલ્યો આલ્યો
મોપતે પૂછી ના કઈ હું
આ ઈવના જીવો.
એટલે હળગાય હળગાય મરી વનાય પર મેલ.
કેવો ભડકે લઈને આવ્યો મોપતે ને.
લે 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 લે.
ઉભા રહો લ્યા, મોબતઈ ઉપર હાલ હળગાવો.
આલ્યો.
હજુ લ્યા,
લ્યા મોપતે તમારથી ના આવે લ્યા કશું.
હજુ લ્યા.
હા પૂછી ના કરી મોપતે ને તો.
જો પેલો ઓટમ બોલ.
બો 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 બોડા બો.
હા તારો કાશીનો કાશીનો કાશી
નાઈજી લીધી
એવા લાવરો કાકો, એવા લાવરો.
માઈક આગલી લીધી નાઈજી.
પૂછી ના કરી લ્યા.
લ્યા, ઉપર આવજો.
એટલે
લે લે લે, પેલા ઉપર ઉપર એનો હમું તો આજે જો લ્યા.
એટલે આરા કોક કરજી લે તો લે. એટલે આરા ઓછું ફોડજી લે ઓરા જો લખાઈ. એ યાર
અબે સાલે. તમારા શેઠથી અમે બળતરિયા છીએ. તમારા શેઠથી અમે બળતરિયા છીએ.
અલ્યા ભૂલી ગયો, ભૂલી ગયો. અલ્યા ભૂલી ગયો તો
છોકરા ભૂલી ગયા કે અમે
પાડ્યા પાડ્યા મોપતે પાડ્યા.
ભૂલી ગયો તો બધો.
ચિયાક ના ઉપર આ બાજુ ના આજો પેલી કુરા, પેલી પેલી કુરા આજો લ્યા.
લ્યા કાશીનો કાશીનો હળગાવ કાશીનો.
આઈ દો આઈ દો ખાલી.
આલ્યો.
બરાબર છે લ્યા.
તમે તો અમે જિંદગીના પેલા છો.
કોઈ ના થાય લ્યા, તમારા શું શું.
આ
તમારા.
કોઈ ના
હા જો ખાલી.
ભડાકો છે મારો ભડાકો.
હા, ટેટા બેટા તો બહુ ફોડે.
અલ્યા હાય.
આ તો પછી મારવા પડશે.
અલ્યા પણ ટેટા ફોડવાની તમારી તાકાત નહીં.
શું લે મારો આપણે દોઢ મણ ડુંગળી તો
કાંગલી લે પરમ
અરે મન મારે
આ ડુંગળી ખાઈ આગળ આગળ તો આગળ
પેલા જો પૂછ્યા તો મારા વાને પૂછ્યા.
આગળ તું
હું લે તે પમાવો અને હું
અલા સુનાઈ તું જજો.
ના મોપતા.
આપણે
અરે સમય એ સમય ઓન ભાઈ પોટવા છે હેડો ને કે હવે પડા ભાગી જાય.
ના મેલો, ના મેલો.
અમે તમાર ના ગોઠો, અમે ભજીયા ના ગોઠા. શેરજી ટોળો વાળો તો મહિનો પર આવકે
આજ તો પોઠું થઈ ગયું, પોઠું. અમે આપણી જો બીવાય બીવાઈ ઉડી અડ્યા ને.
તારે પેલા એ તો અમે નાઈ ગયા.
હા, પોઠું થઈ ગયું આજ તો.
હા હા, દાદા નતા. હા, સોડ્યું.
સમાધાન પાછું નહીં કરવાનું આ વખત.
સમાધાનની વાત મત કરો.
હા, એકાદ તો આજીવન આવે ને તો એની મેળ આવે. વાનો પેન્ટ તો બહુ ભારે ભયંકર લાવવાનું હવે.
આજ આજે તમારે કે હાસી વાત છે, પણ અહીં મારો તમે પેલી બાજુ જતા રહ્યા, ખબર હે?
આ ધોકું થઈ ગયું.
હા, આ તું તો
અને આ માય કાંગલી, તારું ડુંગળી એમાં કેટલું ભારી પડે.
ઓવે તારો હવે તો આને આને
મુખા,
ના મેં ના એમ કર્યું લા.
આને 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 છોડવાનું છે એક તો.
આ ના મેલો યાર, લીધો તમે યાર.
તારી ડુંગળી ને ડુંગળી તો કેટલું અભળાઈ જાય પેલા.
ઓવે કડછા ડુંગળી કાધી મારી કીધું
અલા હવે ના મેલો, ડુંગળી ના પેલો જોઈએ.
જો
ના નહીં ખાધી મેં જોઈએ.
અભિમાન ખાઈ ગયો.
આ વખત સમાધાન નહીં કરવાનું.
ઓવે
ના તો માર્યો કર નહીં મેલો.
ઈયન ભેગો પાડી ગયો ને તો સોડિયા તોડી નાખશું
તો તારા
ના ના જોવે ને ના જોઈને પેલો.
તારા.
ઓવે
હેડો હવે.
હળો ને.
એટલે હડો.